આજના યુગમાં જ્યાં લોકો લગ્નમાં લાખો અને કરોડોનો ખર્ચો કરી રહ્યા છે, ત્યાં ભારતની મૂળ અમેરિકામાં રહેતી યુવતીએ અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમેરિકામાં રહેતી યુવતી જેની રોયે પોતાના લગ્નમાં મળેલા ચાંદલા પૈસા, શોખ, શોભા કે દેખાવમાં નહીં, પણ સરસાત્મા માટે સમર્પિત કર્યા છે. યુવતીએ પોતાના લગ્નમાં આવેલા ચાંદલાથી સુરતમાં આવેલ Disable Welfare Trust of India દ્વારા સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં દિવ્યાંગ બાળકોને આર્થિક સહાય આપી છે. તેણે બતાવી દીધું છે કે સાચી ઉજવણી એ દિલોની ઉજવણી છે, દેખાવની નહીં. આ પગલું માત્ર દાન નથી, એ માનવતાનું જીવંત પ્રેરણાદાયક સંદેશ છે.
મારું નામ ઝૈની છે.
આપ ક્યાં રહો છો?
યુએસમાં, એટલાન્ટા, જોર્જિયામાં.
તમને એક ખૂબ સારો વિચાર આવ્યો હતો, એ વિચાર શું હતો?
મારું લગ્ન હતું. અમે પહેલેથી મારે બર્થડે હોય કે કંઈ હોય તો હું આંગણવાડીમાં ભણેલી હતી, હું નાની હતી ત્યારે, તો કંઈ ને કંઈ આપે એમ મને એવું ગમે. મને છોકરાથી પહેલે બહુ પ્યાર હતું એમ, લાઈક મને છોકરાઓ સાથે કામ કરવાનું ને બધું બહુ ગમતું હતું. એટલે કંઈ બી ઓકેશન આવે, બર્થડે, તો અમે ડોનેટ કરીએ. તો મારા લગ્ન હમણાં આવ્યા તો અમે વિચાર કર્યું કે જે બધું આવે લગ્નમાં તો કંઈ કરીએ તો બીજાને બી હેલ્પ થાય એમ.
તો શું કર્યું તમે?
અમે જે ચાંદલો આવ્યો તે આ સ્કૂલે આપ્યું ડોનેટ કરવા માટે, તો બધાને એનું યુઝ થાય એમ, તો બધાને છોકરાઓને કે બધાને બેનિફિટ થાય.
તો તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
હા, પહેલેથી એવી રીતના હું રેઝ થયેલી, મમ્મા, ડેડી ને બધા અમે એવી રીતના ટ્રેન કરેલા હતા, ટ્રેન થયેલી છું. જ્યારે કોઈને કંઈ અમે ઘરે બી કંઈ હોય તો હેલ્પ કરીએ. ડેડી પર કોઈનો ફોન આવે, મમ્મા પર કોઈનો ફોન આવે, તો પહેલેથી નાનેથી મેં જોયું તો એ લોકો એવી રીતના જ મને રેઝ કરી એમ કે મદદ થાય કોઈને તો કરવાની એમ.
તમે અમેરિકામાં શું કરો છો?
હું સ્પીચ થેરાપિસ્ટ છું. એટલે સ્પીચ થેરાપિસ્ટ એટલે જે છોકરાઓ બરાબર બોલતા નહીં આવડતું હોય, અમુક સાઉન્ડ્સ પ્રોનાઉન્સ કરતા નહીં આવડતું હોય કે લાઈક ડિસેબિલિટી હોય, ઓટિઝમ જેવી, ડાઉન સિન્ડ્રોમ જેવી, એને કમ્યુનિકેટ કરવા માટે હેલ્પ કરવું.
તમને પણ ઘણી બધી સમસ્યા છે, એ શું છે?
હું મારી લાઈક ટર્નર સિન્ડ્રોમ છે, એના લીધે ઘણી સર્જરી થયેલી છે. એક મારી એક કિડની છે ને હાર્ટમાં થોડુંક પ્રોબ્લેમ હતો, તે એના સર્જરીથી બધું ફિક્સ કર્યું. એટલે મારી બી ઘણી સર્જરી થયેલી છે.
કેવું લાગે ચેલેન્જિંગ લાઈફ સાથે આટલું સરસ જિંદગી જીવવાનું?
આ ટફ તો હવે બધું નોર્મલ થઈ ગયું, પણ લાઈક અમુક વાર થાય કે આ ફેસ કરવા માટે ને, પણ બધા ડૉક્ટર્સ મને બધા બહુ સારા મળેલા, એટલે સર્જરી ઓવરકમ કરવી પડી ઘણી, પણ ડૉક્ટર્સને, મેડિકલને, ભગવાનથી ઈચ્છા બધું સારું મળ્યું, એટલે રિપેર જે સર્જરી કરી પછી બધું એટલી બધી મેડિકલ તકલીફ નહીં પડી સર્જરી પછી એમ તો.
આપ Divyang News ચેનલના માધ્યમથી લોકોને શું મેસેજ આપવા માંગો છો?
હું એક મેસેજ આપવા માંગતી છું કે તમારાથી જેટલું હેલ્પ થાય તેટલું કરવાનું, તો આમ બીજા માટે બી વિચાર કરવાનો કે તમારે લીધે બીજા બધાની બી લાઈફ હેલ્પ, મદદ થાય તો તમને બ્લેસિંગ મળે, બીજાનું હેપીનેસમાંથી તમારો બી હેપીનેસ આવે. તમે એક વસ્તુ કરો, એક વસ્તુ માટે કેટલા જણને અફેક્ટ થાય તો એ બી તમારી લાઈફમાં ખુશી આવે.
મારું નામ નિકુંજ રોય છે.
આપ ક્યાંથી આવો છો?
અમે અમેરિકામાં અટલાન્ટા જોર્જિયાથી આવ્યા છે અને મૂળ વતન તો અમારું વલસાડ છે.
આજે આપણે સુરતની ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની મુલાકાત લીધી, કેવું લાગ્યું?
એક આ મિશન દરેકના જીવનમાં કંઈક હોવું જોઈએ અને આ કનુભાઈ અમારા જીવનમાં બહુ પહેલેથી આવેલા. આજે લગભગ મને યાદ છે ત્યારે 71 કે 72માં હું પહેલી વખત પરિચયમાં આવેલો અને મારા ડેડી કોઈક વાર મુલાકાત લેતા, જ્યારે કનુભાઈ અમદાવાદના કોલેજમાં ભણતા હતા તે દિવસથી હું એમના ટચમાં આવેલો હતો. કનુભાઈને જોવા જતા તો પપ્પા એમ કહેતા કે એક ભાણિયો છે, આપણે મળીને આવીએ. ને પછી ભાણિયાને મળીને આવીને ઓફિસમાં એમ કે હું મળીને આવું, પણ કોઈ દિવસ કહેતા નહીં કે કોઈક વાર કનુભાઈની એ ફીસ બી ભરી આવતા. ત્યારે પપ્પાના એવો મોટો પગાર નહીં હતો, પણ એમાંથી બી કંઈ એ ભરી આવતા. તો એ દિવસથી આ એક મિશન અને એક ટ્રેનિંગ જેવી મળેલી કે પોતાનું નહીં પણ સાથે સાથે બીજાનું બી જે થાય તે કરવું જોઈએ એમ.
આપની દીકરીએ જે સુંદર વિચાર આવ્યો એ વિશે શું કહેશો?
એટલે આજે અમારા ડેડીથી અમને વિચાર મળ્યા, અમારા વિચારથી આપણા બાળકોને વિચાર મળ્યા. અને બેઝિકલી મા બાપ જે કરતા હોય છે એ છોકરાઓ બહુ નજીકથી જોતા હોય છે. તમે જે કરતા હોય છે એ આપણે એને શીખવાડતા નથી, પણ એ લોકો એના જીવનમાં આપણું જીવન બી લખતા હોય છે ને એનું આચાર કરતા હોય છે. અમારી દીકરી બહુ પહેલેથી જ અમે જે પ્રવૃત્તિઓ કરતા હતા એમાંથી ઘણું બધું શીખી છે. અને એને જ્યારે લગ્ન કરવાનું આવ્યું ને જ્યારે ઇન્ડિયામાં લગ્ન કરવાનું આવ્યું ત્યારે એને એક વિચાર આવ્યો કે આપણે એ બધા રૂપિયાને શું કરશું એમ. તો એને એવું વિચાર આવ્યો કે કશેક આપણે એને ડોનેટ કરીએ કે છોકરાઓ માટે ઉપયોગી થાય. અને એના જીવનમાં અચાનક કનુભાઈનું અમેરિકા આવવાનું થયું. કનુભાઈ આપણે તો મુલાકાત લીધી, મેં એને ઓળખાણ કરાવી. આમ તો ઘણી બધી વાત થયેલી પણ રૂબરૂ મળેલા નહીં. ને જ્યારે રૂબરૂ મળી ત્યારે એને તરત જ એલાન કર્યું કે ભાઈ, જે પણ ચાંદલો આવે, જે બી મને કવરમાં જે પણ મળે, જે પણ મળે, હું કેશ જે આવશે તે હું આ વેલફેર ટ્રસ્ટમાં ડોનેટ કરીશ.
આપ દિવ્યાંગ ન્યૂઝના માધ્યમથી શું સંદેશો આપશો?
સંદેશો તો એ જ છે કે જે રીતે મારી દીકરીના વિચાર અને મારા ડેડીથી અમારા સંસ્કાર અને મારા પત્નીએ બી બહુ મોટો ભાગ આપેલો છે અમારા, કે એક બાળકને ઉછેરવાનું અમેરિકામાં ઇઝી નથી અને એક બાળકની સાથે એક આવા વિચારની એક ઝલક આપીને આ સ્ટેજ પર લાવવાનું એ સામાન્ય વાત નથી અમેરિકા માટે. અને જ્યારે આ દિવ્યાંગ ચલણનું એક જ કહીએ છીએ કે ભાઈ, આવા કેટલા બધા યંગ લોકો અમેરિકાથી કે દુનિયાભરમાંથી અહીંયા લગ્ન કરે છે, ઘણા બધા શ્રીમંત લોકોના છોકરાઓ બી લગ્ન કરે છે, પણ એક આવો વિચાર જો પ્રેરિત થાય અને ખાલી 365 દિવસ હોય છે, કોઈ કોઈ જણા એક એક દિવસ બી જો એડપ્ટ કરે તો કેટલા બધા બાળકોને આપણે હેપીનેસ આપી શકીએ છીએ. અને એ હેપીનેસ બેઝિકલી આપણા જીવનમાં આવે છે. એ મોટો સંદેશ છે કે આપણે કોઈને હેપી કરીએ તો તમને એના કરતાં 10 ગણી હેપીનેસ મળે છે. એ કનુભાઈ અને કનુભાઈનો પરિવાર એ આખું આપણા માટે બહુ મોટું ઉદાહરણ છે. અને એ જ વસ્તુ આ કહેવા માગું છું કે એટલીસ્ટ તમે આ સંસ્થાની મુલાકાત લો અથવા તો આવી કોઈ બી સંસ્થાની મુલાકાત લો. આપણે એમ નથી કહેતા કે તમે અહીંયા જ દાન કરો કે અહીંયા જ એ કરો, પણ આવી કેટલી બધી સંસ્થા છે કે તેમાં તમે કેટલા બધા લોકોનું એક જીવન પરિવર્તન કરી શકો છો અને એક નાની વસ્તુથી તમે પરિવર્તન કરી શકો છો. અને આ એક વસ્તુ આપણા યંગ લોકોમાં થાય તો આપણો દેશમાં કે દુનિયાભરમાં બી કોઈ પણને એવી તકલીફ ના પડે. જે આપણે ઉપરવાળાએ આપ્યું છે તે આપણે વેચીને ચાલીએ અને બધાની હેપીનેસ માટે કામ કરીએ.
Mayur Tailor, Divyang news, Surat.